અમદાવાદ સાયબર ક્રાઇમને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે ચેન્નાઈની મહિલાએ પોતાના પ્રેમીને લગ્ન કરવાની ના પાડતા અલગ અલગ જગ્યાએ ઈમેલ દ્વારા બોમ્બ મૂકવાની ધમકી આપનાર મહિલાએ આખરે અમદાવાદ સાયબર ક્રાઇમ અને ધરપકડ કરી લેવામાં આવી છે આ મહિલાએ વિવિધ જગ્યાએ બોમ્બ મૂકવાના ઈમેલ કર્યા હતા અમદાવાદ બીજેપી મેડિકલ કોલેજ ઉપરાંત અમદાવાદમાં વિમાન ક્રિશ્ન જીનીવા લિબરલ સ્કૂલ સરખેજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મોટેરા દિવ્ય જ્યોત સ્કૂલ બોપલ સહિત સહિત એકવીસ જગ્યાએ ધમકી ભર્યા ઈમેલ કર્યા હોવાનું સામે આવ્યું છે ઉપરાંત આ મહિલાએ વિવિધ અગિયાર રાજ્યોમાં પણ બોમ્બ પ્લાસ્ટ કરી ઉડાવી મુકાયેલા ઈમેલ કર્યા હોવાનું સામે આવ્યું છે છેલ્લા ઘણા વખતે ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આવતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેલ મળી છે કે ધમ બોમ્બ ધડાકો થશે છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલા અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ એની જવાબદારી આ લે છે એના પહેલાં એને સ્ટેડિયમમાં પણ મેલ કરી હતી અને સ્ટેડિયમમાં જો મેલ કરી હતી કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કો સે ઉડા દેગી બચા સકતે તો બચા લો એસી મેલ કી अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलोइट कंपनी में सीनियर कंसल्टेंट है ऐसा करने किसी वजह क्या इसका एक वन साइडेड इसको अफेयर था डिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो इना कारण या एनो फसावा माटे

કુલ ગુજરાત કે અલાવા આ નુગો એ 11 સ્ટેટ માં મેલ કર્યા છે અને બધી એજન્સીસ બધી સ્ટેટ બીજી સ્ટેટ નો એજન્સીસ અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજ માં મેલ કરી છે દિવી સ્કૂલ બોપલ માં મેલ કરી છે સિવિલ હોસ્પિટલ માં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ માં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્ય આ ત્રણો જણા બહુ મહેનત કરી છે જો કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પર ગુજરાત પોલીસનો આમાં એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે मानिल दूकी एने बदी मेल करी छे અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જના એના સાથે ઇનવોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાન નો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાન થી મેલાવેલ છે એને જો જેના ફસાવા માંગતી હતી દિવેશ પ્રભાકર ના નામ થી જીમેલ એકાઉન્ટ બનાવવામાં આવે છે એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે અગિયાર રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરળ બિહાર તેલંગાના પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલાં અહેમદાબાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી અમે પૂરા પૂરો જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો રિલીજીસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખે છે સર સંપર્કમાં